અંકલેશ્વર શહેરમાં એક રીલના ચક્કરની અને સ્ટંટબાજીની ઘટના સામે આવી છે. ત્રણ દિવસ પૂર્વે અંકલેશ્વર શહેરમાંથી શરૂ થયેલ સ્ટંટબાજીમાં માર્ગ ઉપર ગમે તેમ ગાડી ચલાવી સતત હોર્ન મારી અન્ય વાહન ચાલકોને અડચણરૂપ બન્યા હતા, તેનો વિડીયો વાયરલ થયો હતો. જે વાયરલ વિડીયો અંકલેશ્વર એ ડિવિઝન પોલીસના હાથે લાગતા વાયરલ વિડીયોના આધારે અંકલેશ્વર પીરામણ ગામના હવા મહેલ વિસ્તારના ત્રણ સગીર સહિત દસ ઇસમોને પોલીસે ઓળખ કરી હતી, જે પૈકી સાત યુવાનોની પોલીસે અટક કરી હતી અને તેમની સામે વાયરલ વિડીયો આધારે કાર્યવાહી પણ કરી હતી. પોલીસે આ બાઇક સવારો પૈકી સાત યુવકોને શાન ઠેકાણે લાવવા માટે તેમણે કરેલ કૃત્ય માટે જાહેર માફી મંગાવતો એક વિડીયોની રીલ બનાવી જાહેર કરી હતી. સોશિયલ મીડિયાના ચક્કરમાં કાયદાથી અજાણ યુવાધન કાયદા સામે સીધા ઘર્ષણમાં આવી રહ્યા છે, ત્યારે પરિવાર દ્વારા પણ તેમના બાળકો મોબાઈલના દૂષણરૂપી સોશિયલ મીડિયાના ચક્કરમાં રચ્યા પચ્યા રહેતા સંતાનો પ્રત્યે સજાગ રહી તેને સમજાવવાની તાતી જરૂરિયાત છે.